નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે એક નવા ફિલ્ડની મુલાકાતે, આજે એક નવા ફાર્મરની મુલાકાતે, આજે જે જસવંતગઢ ગામમાં ચિતલ ગામની અંદર જે અમારા મિત્ર છે એવા કરશનભાઈ ભાલાળાની વાડીએ એના ખેતર ઉપર અમે ફિલ્ડ ઉપર વિઝિટ ઉપર આવ્યા છીએ. જ્યારે એણે આ 8 વીઘાનું જીરું વાવ્યું છે. આપણે કરશનભાઈને પૂછ્યું કે ભાઈ, આમાં કેટલું જીરું વાવેલું છે, કે કઈ તારીખે વાવેલું છે, આજે કઈ તારીખનું આ જીરું થયેલું છે, કેટલી અવસ્થાએ છે અને કેવો ગ્રોથ છે અને આમાં હું હું ટ્રીટમેન્ટ આપી છે અને ટ્રીટમેન્ટ ક્યાંથી લીધેલી છે, કોણે આપેલી છે. ખેડૂત મિત્રો, આજે આ તમે જોઈ રહ્યા છો એ 8 વીઘાનું જીરું છે. અમારે કરશનભાઈ ભાલાળા જેઓ ખેતીના અગ્રણી છે અને પ્રગતિશીલ ખેડૂત છે, જેઓને કપાસ પણ બાજુમાં ઉભેલો છે અને આ જીરાનું 8 વીઘાનું વાવેતર છે. આ જે 8 વીઘાનું વાવેતર છે એની અંદર 8 વીઘાની એમણે મગફળી કરેલી હતી. આપણે કરશનભાઈને પૂછ્યું કે ભાઈ, મગફળીનો ઉતારો શું આવેલો છે અને ત્યાર પછી જીરું કેટલા દિવસનું થયું છે અને કઈ અવસ્થાએ પહોંચ્યું છે. એ પહેલાં જો વાત કરી દઉં ખેડૂત મિત્રો, તો અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતને ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા આ વિડીયો આવીને આવી માહિતી આવા ને આવા ફિલ્ડની અમે જ્યારે મુલાકાત લેતા હોઈએ, પ્રગતિશીલ ખેડૂતોને મુલાકાત લેતા હોઈએ તો અન્ય ખેડૂત મિત્રોને પણ આવી માહિતી મળતી રહે. અમારા વિડીયોને શેર કરી દેજો. ખેડૂત મિત્રો, કરશનભાઈ ભાલાળાને આપણે પૂછ્યું, કરશનભાઈ, આમાં જે તમારે મગફળી હતી એ કેટલા કેટલા મણનું ઉત્પાદન આવેલું હતું?
32 32 મણ.
32 મણ.
બીટી 32.
બીટી 32, 28ની જાળીએ બીટી 32 32 32 મણ થઈ ગયેલી હતી અને હજી પણ 7-8 મણની આમાં છેલ્લા વરસાદના કારણે નુકસાની પડી છે એવું કરશનભાઈએ કીધેલું છે. ત્યાર પછી જીરું આમાં 8 વીઘાનું વાવેલું છે. કરશનભાઈ, આ કયું જીરું વાવેલું છે આપણે? મંતવ્ય 09, મંતવ્ય 9 નંબર વેરાયટી જે આવી છે આપણે જે એ આજે વાવેલી છે અને આજે તમે જોઈ શકો છો કે જે ભાઈ એની ગ્રીનરી છે, એનો ગ્રોથ છે.
મંતવ્ય
કરશનભાઈ, આ કેટલી તારીખનું વાવેતર છે?
16/11 પાણી મૂક્યું.
16/11 પાણી મૂકેલું છે અને 12થી 15 દિવસે આ જીરું ઉગી નીકળેલું છે. એટલે આજે 30થી 35 દિવસનું આ જીરું થયું છે. અને ખેડૂત મિત્રો, તમે પહેલાં તો એની હાઈટ અને ખુમાશ જોઈ લ્યો એટલે તમને ખ્યાલ આવી જાય કે ખાલી માત્ર ને માત્ર 30થી 35 દિવસના જીરાની અંદર કેટલી હાઈટ છે, કઈ સ્ટેજે પહોંચ્યું છે. ત્યાર પછી આપણે કરશનભાઈને પૂછ્યું કે ભાઈ, આની અંદર તમે કેવા સ્પ્રે કરેલા છે, પાયાની અંદર શું વાપરેલું છે અને ખાતર કયું આપેલું છે. ખેડૂત મિત્રો, હમણાં જ્યારે આ તાજેતરમાં જ હજી કાલની તારીખમાં જ આને જ્યારે પિયત આપેલું છે ખેડૂત મિત્રો, તો આપણે કરશનભાઈને પૂછ્યું કે આમાં શું શું એને નાખેલું છે. કરશનભાઈ, આમાં જે તમે ખાતરનો રાઉન્ડ આપ્યો આ વખતે, ત્યારે શું શું આપેલું છે?
20 0 20 20.
20 20 0 13 અને બીજું એની સાથે સલ્ફર અને zinc.
ઓલો આપણે સલ્ફર. ઓલો zinc.
Zinc double, zinc double ખેડૂત મિત્રો, જે ફૂગનાશક પાવડરનો પટ મારેલો છે.
ફૂગનાશક પાવડર.
ખેડૂત મિત્રો, આવો રાઉન્ડ આ આપણે ખાતરનો રાઉન્ડ નીચેથી કરશનભાઈ આપેલો છે, જેની અંદર 20 20 0 13 અને 80% સલ્ફર અને ઝીંક ડબલ. આમાં 25 કિલો ઝીંક ડબલ ભેળવેલું છે, જેની ખાસમાં ખાસ મહત્વની ભૂમિકા રહેશે. શું છે એ તમને કહી દઉં કે એની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર, કેલ્શિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર આટલા તત્વો આવે છે, જેની જે સૂક્ષ્મ તત્વો અને ગૌણ તત્વો બેયનો સમન્વય આવે છે એવું ઝીંક ડબલ, જે અમે આજે છેલ્લા 5 વર્ષથી ખેડૂતો મિત્રોને વપરાવીએ છીએ, એના રિઝલ્ટ દેખાઈ આવે છે. પણ આની અંદર તો હજી કાલે જ વાપરેલું છે, હજી આ જીરું કાલે જ પીધેલું છે ખેડૂત મિત્રો, એટલે આની અંદર એ રિઝલ્ટ આપણે નથી જોવાનું, પણ આની અંદર જે સાચું રિઝલ્ટ આવેલું છે આપણે કરશનભાઈને પૂછ્યું કે ભાઈ કરશનભાઈ, તમે જે આની અંદર સ્પ્રેની અંદર જે તમે વાપર્યું હતું એનું નામ કયો, આની અંદર જે અઠવાડિયા પહેલા આપણે જે સ્પ્રે કર્યો હતો એ શું કરેલો હતો અને ત્યાર પછી કેવો ગ્રોથ આવેલો, કેવી ગ્રીનરી આવેલી છે એની વાત કરો કરશનભાઈ.
આપણે જીગરી આપ્યું હતું ને ઓલું આપણે ઓલી
બરાબર, હા હા, મતલબ આ એક અઠવાડિયા પહેલા જીગરી આપેલું છે.
હા, 26 તારીખે જીગરી આપ્યું હતું ને ગળાની દવા.
હા, અને એની સાથે આપણે ગળાની દવા નાખેલી છે, બરાબર ને?
હા,
તો ખાસ ખેડૂત મિત્રો આપણે કહેવાનું એ છે કે જે જીગરીનો વિડીયો આપણે આગળની અંદર એક બીજા મુકેશભાઈ લિંબાસિયાની વાડી ઉપર હતા ત્યારે પણ આપણે જીગરીનું રિઝલ્ટ જોયું હતું. તો એવા ને એવા આજે કરશનભાઈની વાડી ઉપર આપણે જ્યારે એના ખેતર ઉપર આવ્યા છે ખેડૂત મિત્રો, ત્યારે આની અંદર જે એક અઠવાડિયા પહેલા જીગરીનો રાઉન્ડ આપેલો છે, જે 50 ml પ્રતિ પંપ નાખી અને છંટકાવ કરવાનો છે. બહુ જ પંપ માપસર પડે છે, ખૂબ મોંઘી દવા નથી, સસ્તી દવા છે, પણ પ્રોડક્ટ બહુ જોરદાર છે. આજે એનું સેમ્પલ અમારી પાસે નથી એટલે અમે બતાવી શકતા નથી, પણ જીગરીનો વિડીયો આગળ અમે બનાવેલો છે, એની અંદર અમે સેમ્પલ દેખાડેલું છે. ખેડૂત મિત્રો, જેમને જીગરીની ના ખ્યાલ હોય તો અમારો મોબાઈલ નંબર પર અમારા વિડીયોની નીચે આપેલો હોય છે, અથવા તો અમારો આગળનો વિડીયો જીગરી ઉપર બનાવેલો છે એ પણ તમે જોઈ શકો છો. હું બિપિન માંગરોળિયા, અમારો મોબાઈલ નંબર છે 99259 05742. ખેડૂત મિત્રો, ખાસ કહેવાનું એટલા માટે હોય કે કોઈ ખેડૂત મિત્રોને ન મળતી હોય આ પ્રોડક્ટ અથવા તો અન્ય વિસ્તારમાંથી હોય તો એના વિસ્તારમાં ક્યાંથી મળી રહે એના માટે અમે અમારો મોબાઈલ નંબર આપતા હોઈએ છીએ અને અમારા વિડીયોની અંદર નીચે મોબાઈલ નંબર લખેલો હોય છે. ખાસ ખેડૂત મિત્રો કહેવાનું એ છે કે પીજીઆર પ્રોડક્ટના જ્યારે વૃદ્ધિ વિકાસના સમયે આપણો જ્યારે પાક હોય ત્યારે કેવા કેવા રિઝલ્ટ આવતા હોય છે. ઘણી બધી માર્કેટની અંદર પ્રોડક્ટો પીજીઆર આવે છે જેની અંદર ગ્રોથ અને વિકાસની માટે આવે છે. ખાસ કરીને જે જીગરી આવે છે એ બેસ્ટ છે, અમને એના અનુભવ મળ્યા છે એટલે અમે એની ભલામણ કરીએ છીએ. અન્ય પણ ઘણી કંપનીઓના સારા પીજીઆર આવે છે. તો ખેડૂત મિત્રો, તમે ગમે તે વાપરતા હોય અને ગમે તેમાં તમને રિઝલ્ટ મળતું હોય તો શરૂઆતી દોરની અંદર જ્યારે આપણો પાક વૃદ્ધિ વિકાસની જ્યારે અવસ્થા હોય છે ત્યારે ખાસ ખેડૂત મિત્રો પીજીઆર પ્રોડક્ટ વાપરવી જરૂર છે. જેની અંદર હુમિક એસિડ વાપરી શકાય છે, એમિનો એસિડ વાપરી શકાય છે, ફોલિક એસિડ વાપરી શકાય છે. ઘણા બધા મોલિક્યુલો જે પીજીઆરની અંદર આવે છે. ખાસ આપણે ખેડૂત મિત્રો પીજીઆરનો સ્પેશિયલ વિડીયો બનાવશું, પણ આજે જ્યારે કરશનભાઈની વાડીની મુલાકાતે આવ્યા હતા અને જીરાનું જ્યારે રિઝલ્ટ જીગરીનું જોયું, અમે તો બીજી વિઝિટ ઉપર આવ્યા હતા કે આની અંદર થ્રિપ્સ કેવી છે, કેવા પ્રકારના બીજો ગળો અને ગળાનો રાઉન્ડ કરી દીધો હતો, પણ અત્યારે ગળાનો પ્રશ્ન આની અંદર નથી, પણ થ્રિપ્સની દવા નહોતી નાખેલી હોવાના હિસાબે અત્યારે થ્રિપ્સનો એટેક દેખાય છે. તો ખાસ અમે કરશનભાઈને પણ ભલામણ કરીએ છીએ કે જે અત્યારે થ્રિપ્સની દવા નાખી અને આને કંટ્રોલ કરી લે.
બીજું એ કહેવાનું કે અત્યારે ખેડૂત મિત્રો જો કીટકનાશક વાપરવા હોય, કીટકમાં કેવો એટેક છે એનો વાત કરવામાં આવે તો કાળા ગળો અને થ્રિપ્સ, આ બે એટેક ખાસ છે. તમારા જીરાની અંદર શું છે, તમારા ધાણાની અંદર શું છે, તમારા રવિ પાકની અંદર કયો રોગ છે, તમારે નક્કી કરવાનું છે. તમારે જોઈ અને તમે ખાસ કીટકનાશકને નિયંત્રણ કરી આપજો, નહીતર જ્યારે વૃદ્ધિ વિકાસનો સમય હશે ત્યારે એ જે એટેક આવેલો હશે તે વૃદ્ધિ વિકાસ અટકી જશે, ફ્લાવરિંગ સમયે ફ્લાવરિંગ લાગવા નહીં દે અને ઘણું બધું ઉત્પાદન ઉપર કાપ આવતું હોય છે. ખેડૂત મિત્રો, વાતાવરણના બદલાવથી જ્યારે જ્યારે ફંજીસાઇડના એટેક આવે છે, જ્યારે કીટકનાશકના જ્યારે એટેક આવે છે, ત્યારે ખાસમાં ખાસ જ્યારે આપણે એને એમ કહેવાય કે કંટ્રોલ કરવા ખૂબ જ જરૂરી થઈ જતા હોય છે ખેડૂત મિત્રો, ત્યારે આવા સ્પ્રે લઈ લેવા ખૂબ જ જરૂરી છે. આજે પીજીઆરની વાત કરવાની હતી, કરશનભાઈના મોઢેથી જ આપણે સાંભળ્યું કે એનું રિઝલ્ટ કેવું મળેલું છે, કે એનો વૃદ્ધિ વિકાસ કેવો થયેલો છે અને કઈ પ્રોડક્ટ વાપરેલી છે. તમે કોઈ પણ પ્રોડક્ટ ગમે તે એગ્રોમાંથી લઈ શકો છો, પીજીઆર પ્રોડક્ટ વાપરી દેજો વૃદ્ધિ વિકાસના સમયે ખાસ કરીને. ખેડૂત મિત્રો, આટલી વાત કરી અને અમારી યુટ્યુબ ચેનલને ફરી એકવાર કહી દઉં છું કે સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય જવાન, જય કિસાન.